બાજરાના રોટલા કર્યા, એટલે રોટલી લોટ બાંધ્યો. ગરમીના મૂરે એટલા બગડે મિત્રો, વાત જવા દો. ગરમી એવી કે વાત પૂછો માં. એટલે રોટલી રોટલા થઈ જાય ને ન્યાલ થાય રોવડા, પંખો કરીએ તો ગરમી થાય. એટલે રોટલા એક બાજરા રોટલો સળે, એક રોટલો પાકીટમાં છે ને રોટલી મિત્રો કરી નાખીએ. એટલે પછી ભગવાનની દરદીએ ગ્રહ કરવાનું બાકી છે મિત્રો.
તો મિત્રો, આજ રવિવાર છે, જમવાનું છે તૈયાર અને બેન માખણથી રોટલી માખી રહી છે. જોઈ શકો તમે, મખાઈ જાય એટલે આપણે ધરી દઈએ. ગરમ છે રોટલી. માં ત્યાં તો આવી ગયા છે શાક લઈને,
હાલો મિત્રો, સંભાળ.
સંભારો.
સંભારો લઈને આવ્યા છે. શાક વાં પડ્યું છે મિત્રો.
માખણથી મિત્રો ફટાફટ રોટલી માખી લઈએ ગરમ ગરમ, પછી ભગવાનને ગરમ ગરમ ભોજન ધરી દઈએ.
તો બધી જ વસ્તુ અહીંયા તૈયાર છે મિત્રો.
પછી
થાળીઓ પણ અહીંયા લઈ લીધી છે.
આ અથાણા હે બનાવ્યા એ જુઓ, જે વિડીયો તમે જોયો જઈને વીણવા ગયા હતા કેળાનો,
અથાણા પર સામે કેળા વીણવા ગયા હતા એનો વિડીયો જોઈ લેજો. એટલે પછી બન્યું છે અથાણું, કારણ કે કેળા વગર અથાણું કેમ બને?
એને જોઈ લીધો. માખણની ફટાફટ રોટલી મખાઈ જાય બધી રોટલી રોટલા.
તો બેન માખી લઈએ પછી હું વિડીયો તમને આગળ દેખાડું. વિડીયો બહુ મોટો કરવાનો થતો નથી, કારણ કે તમે પછી કાપી કાપી જોવો છો, એના કરતાં તો તમને દેખાડીએ જ ઓછું.
પછી એક તો હું જીભડા, ગરમી થાય મારાથી મિત્રો જીભડો નીકળે છે, તો જીભડા કાઢો.
જો મિત્રો, માં હે એ ગરમીને ચીબડા કાઢે, એના કરતાં તો તમે
કોકને એવું થાય કે આ બેન ક્યાં જીબડા કાઢે,
જો મિત્રો, જો હું આમ કરું ને મિત્રો, એ જીભડા કાઢો. તો મેં કીધું જીભડા તો કાઢતી ને પદાસી થતો અહીં તો માણસની તો થતું હોય તો ભલે થાય.
અક્ષય કુમારને એક ફિલ્મમાં
મારે તો એવું આ ગરમીના ઓઠ ફૂકાય, હું આમ કરા તો હરફનાથી જીભડો કાઢો. મેં કીધું કે આ ભાઈ કાઢતી જીભડો, જીભડો નીકળે જાય મારો ભાઈ, ભલે મનુષ્ય હે ભાઈ, થઈ જતું હોય હવે હાલા રાખે. હું
ગરીબ માણસને ચીબડા જોવા તમે આ ચેનલ ઉપર આવજો,
ગરીબ કઈ ને અમે તો માતાજી હોય તો જગતજનની બેન હોય તો હું તો અમીર જ સમજુ મારા મનને.
અમીર માણસના ચીબડા જોવા આવજો.
દુનિયા ભલે ને જે કેવું હોય એ કે મુવા આપણે હું કા મિત્રો, મિત્રો મારા ખુશ તો હું ખુશ કા મિત્રો, હાસી વાત ને? મિત્રોની બધી ખબર હે, બ્લોક મૂકતા અહીં જીજીણી એ ખોટું કા મિત્રો?
તો મિત્રો, ગરમી પણ એટલી થાય છે તે માના ઓઠ ઉકા થાય તે પાણી ન પીએ ને
પાણી પીવાનો ટાઈમ ને પછી હું
જીભડી કાઢી
જીભડો કાઢજો તમે પણ.
જીભડા કાઢેલા યમી આવે, યમી ને
યમી. હા, તો તમે પણ જીભડો કાઢીને તમારા
મોયે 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 થઈ જાય મિત્રો.
અંગૂઠો તો મોંમાં નો રખાય મારા એવડી મિત્રો, આમ ઈ તો નો રખાય.
એમ તો બસ
જીણકા છોકરાઓના જે મિત્રો અંગૂઠો તમારે મમ્મા લઈને ગુચકારા ન બોલાવે તો એ કહે કે આ ગગીની ટેવ પડી ગગી.
ભૂસકારા બોલાવીએ. તો ચાલો મિત્રો, બધું ચરાઈને તૈયાર થાય ત્યાં સુધી હસી મજાક તો ચાલ્યા રાખશે.
રોટલી મખાઈ ગઈ છે.
હસી મજાક કરીએ ને તો સેહત હસી રહે, અચ્છી રહે સેહત આપણી મિત્રો, સારી રહે સેહત.
તો
અમારા હિન્દી વાળા ઘણા ફ્રેન્ડ છે, હિન્દીમાં ઘણી વાર કહેતા હોય કે હિન્દીમાં તમને ફાવતું નથી, પણ મેં કીધું ફાવે ઓછું, આપણી માતૃભાષા તો Gujarati છે, પણ હિન્દી થોડું થોડું બોલવું જરૂરી છે, કારણ કે મારા જીવનમાં.
ચાલો મિત્રો, તો આપણે વિડીયો લાંબો બહુ નહીં કરીએ. થાળી લુવાઈ જાય એટલે હું ભોગ જે ધરાવી આજ શું બનાવ્યું, રવિવારે માતાજીને શું થાળ છે એ કહી દઈશું. ને આપણે કાનુડાને પણ મુલાકાત લઈ લઈશું કે એ નંદલાલ તમે બપોરે જમવા આવજો બલદેવજી સંઘ. અને મા પર જો તમારી માટે થાળી લુઈ રહી છે અત્યારે.
હા મિત્રો, થારેલુંમાં નકો અરે પછી કાંક રજ આવી તો કહે ઘૂસ્યું કઈ આપે આઈ ના પાડી, હું ના પાડી, કઈ મિત્રો હાસી વાત ને.
ઘૂસું કાઢવામાં તો પેલો નંબર.
મિત્રો કાં મિત્રો
બંધ તમે થોડીક વાર.
જો આમ જો ને મિત્રો,
એટલે માને આવી રીતના બધા કહી શકે.
મમ્મી અત્યારે ભગવાન
અહીંથી માને બંધ કરાવીને ઓલામાં વિડીયો ઉતરે. તો તમે જોઈ શકો કે આ ચેનલમાં કંઈક અલગ વાત હોય, એક જ ઘરમાં બે બે વિડીયા ઉતરે. તમે આવું ક્યાંય નહીં જોયું હોય મારા વાલા મિત્રો. ગરમી એવી
એટલે અલગ અલગ મિત્રોને દેખાડવાનું હોય ને.
બેન.
સવારમાંથી ઉઠીએ ત્યાંથી ચાલુ થઈ જાય ને લગન તો 24 36 ઘડે આપણી જાતના. આપણે તો આમાં હમણાં ગરમી નીંદર જ નથી કરતા મિત્રો. અમે તો આમ 24 કલાક દેખાડે દઈએ લાઈવ.
તો જો માં અત્યારે ધરે છે મિત્રો.
મિત્રો તમારા વાલીડા મિત્રો, भोजन लग जाएंगे, थाली लग जाएगी माता रानी को। माता रानी को हमने भोग लगाएंगे हम, तो आप जरूर प्रसाद लेने आ जाना મિત્રો, મારા વાલીડા.
ગુજરાતીની Gujarati કે હવે હિન્દીનું મેં કીધું.
ગુજરાતીની એમ કહું કે મારા ભાઈઓ બહેનો સીતારામની જય શ્રી કૃષ્ણ હવારી કર્યા હે, નહીં કર્યા ભૂલે ગયો હોય તો મને માફ કરી દીજો. વટાણ બપોરાનું ટાણું હે, એવું માતાજીની હું ભોગ લગાડે તા થાળીયું જો આ બધી પીરહાઈ જાય પછી આપણે બપોરા કરી લઈએ. તમે આવજો બપોરા કરવા મિત્રો, મારા વાલા ભાઈ બહેનો બધાય.
તમે બધા તમારા ઘરે બપોરા કરી લેજો.
ને હું બોલવામાં કઈ આડું બોલતી હોય તો તમે જરૂર મને શીખવાડજો, કઈ આવડતું નથી અહીંયા.
તો મારી માં જો આડાઅવળું કંઈ પણ બોલતી હોય તો તમારે બધાને હે ને કોમેન્ટ કરી ને મનોમન એક ચોપડો રાખવાનો, તમારે ત્યાં લખી રાખ.
અને આડાઅવળું બોલાઈ જતું હોય મિત્રો મારાથી તો તમે મને કોમેન્ટમાં કીજો. વાંચતા ત્યાં થોડું ઘણું એક બે ચોપડી ભણી તે આવડે નહીં, કારણ કે તમારે જેટલી મેટ્રિક પાસ ને એક બે ચોપડી ભણ્યાવી માહિતર હારા ભણાવતા હતા. એક બે પાછી આવી હતી ઠેલિયું લે લે તો ભણવા ધક્કા મારે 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 કૂટોળે મૂકે જતા મારે કૂટોળે. એક બે ચોપડી આવી.
એવું હે. ગુજરાતીમાં થોડું થોડું મારી ફેરી ભણ્યા આપણી બે બે
ક ખ ગ ઘ ઢ વચાવ્યા ને ચોપડિયું બગાડ્યું.
એટલે ક ખ ડ, ક ખ ડ ને ઢ ને એમાં તો દુનિયા હાલે છે. અટાણે ઇંગ્લિશ ને મેટ્રિક પાસ થયો ને દારી એને તો આવતો કઈ. મિત્રો, સાચું તો ખોટું? દારી એક લેવા જાય ને દારી ન આવે.
એ પાવલાની ચોપડી વાંચીને જે ભણતર ભણ્યા ને એ જ અટાણે હાલે આમાં બધાયમાં. આઠાણાની ચોપડિયું.
તો મિત્રો, સંભારો ધરાઈ રહ્યો છે.
તો જો ભોગ ધરાય છે માતાજીને, તો આપણે ચાલો આપણે આ માતાજીને થાળ ધરાવી દઈએ.
થાળ ધર તો
તો જો આ થાળીઓ લાગે છે, માં અત્યારે ભોજન પીરસે છે માતાજીને, અને બધી થાળીઓમાં ભોજન લાગી જાય પછી હું મિત્રો ભોજનમાં આજે બધી થાળી
ગલકાનું શાક છે, કોબી રાણીનો સંભારો છે.
કોબી રાણીનો સંભારો છે ને ગલકી મહારા ગલકા રાજ
ગલકાનું શાક, ગલકીનું શાક, ગલકી રાણીનો, ગલકી મારી રાણકીનું શાક છે, કોબી રાણીનો સંભારો છે. મિત્રો, આ નવીન શાક બનાવ્યું, જોતા રહેજો કે ગલકી રાણી ને કોબી રાણી કોણ છે. તમે જોવો તો ખબર.
હાલે બધી રોટલી મૂકી દેતા.
ને રોટલી રાણીનો બાજુમાં રોટલી રાણી ત્યાં વફાદારી
મહારાણી રોટલીને ધરવામાં આવી રહી છે.
ઓલી કેરી આવે ને લાલ, ઓલી કઈ આવે રાજાપુરી ની ને ઓલી રાણી કી લાલ ઓલી કેરી આવે. મિત્રો, અમે જ લેવા હતા પહેલી વાર, પછી એવી બી આવતી નથી તો બહુ મીઠી હોય ઈ કા.
ઓલી ક્વીન ઓફ
રાણી કેરી કી હે એની, રાણી કેરી.
હાલે સંભારો ને ધર દે બધા એમાં ખાનામાં.
જેનું નામ રાણી હોય એની બાજુમાં ક્યાંય કેરી હોય તો એ પણ કેરી રાણી કેરી જરૂર ખાય, કારણ કે રાણી કેરી બહુ મસ્ત હોય, એને ગુલાબી છાલ હોય મિત્રો.
કેળા ધરી દેશું.
એટલે મા એ કેરીને બહુ યાદ કરે કે જેનું નામ રાણી કેરી છે.
આજુબાજુમાં લાલ કેરી હોય આખી લાલ, ઈ મને બહુ પસંદ છે. કલર એ પસંદ છે ને ખાવામાં મને બહુ પસંદ આવે.
કેળા છે મિત્રો, અથાણા
તો આવું ઠીક છે મિત્રો. જો સંભારો કોબીનો ધરાઈ ગયો અને હવે શાક ધર દઉં હમણાં.
તો આવી રીતના થાળ લાગે છે ભગવાનને અત્યારે. જો બેન અત્યારે કેળા ધરાવે છે, માં અત્યારે શાક એક કોર ધરાવી દઈએ.
આ ધર દીધી છે.
ફરફર આવશે, પછી કેરી રસ આવશે.
તો આપણે એક છે ફરફર અહીંયા, જે મિની પાપડ પણ કહી શકીએ ને
આમાં ફરફર મૂકવાની છે. હા, બસ એમ.
બધાને થાળ લાગી જાય. એટલે મિત્રો હું તમને દેખાડી દઈશ. અને અહીંયા અમારે ઠાકુરજીને રોજ દૂધ ને સાકરનો ભોગ લાગતો હોય. અહીંયા આપણે ઠાકુરજી નાના છે તો સવારે, બપોરે ને સાંજે ને એમ અહીંયા બેઠા અમારે ઠાકુરજી. એ આપણે જમવા બોલાવશું હમણાં, એટલે આવશે બલદેવજી ગોવાલણ સંઘ. એટલે તમે બધાય
અમારે મા વાઘેશ્વરી કાનુડો ને બલદેવજી ને આવે હો જમવા, અહીં કાંઈક ભોગ લેવા. પણ ભગવાનની તો રિયલમાં ન આવતા હોય, એને તો 56 ભોગ ધરાતા હોય અમારા નંદલાલ ને તો અમારા બહુ ગરીબ છે નંદલાલ ને દાઉજી ને હો, અમારા મા વાઘેશ્વરી.
રિયલમાં આવે છે.
અમારે તો સોવિન સત્રી ઘડી એનો જ સાથ છે, બાકી કોઈ માણસનો સાથ જોતોય નથી, છે નહીં. કારણ કે મિત્રો ભગવાનનો તમે રાખજો તમારા ઘરમાં હોય તો એ તમને હે ને કારી રાખી જવાબ દે. તો માણસ તો ઠીક છે, ભલા માણસ. હાલો તો મિત્રો જો આ બધું ધરાઈ ગયું.
તો
રસ લઈ આવવા.
હજી બેન રસ લેવા જાય,
બેન લેવા ગઈ છે રસ. આપણામાં રસ લેવા જાય બીને છે કેરીનો મિત્રો.
બેન કેરીનો રસ લેવા જાય. હા, કોઈ વાતુનો રસ લેવા નથી જતી મિત્રો. હા, ચાવી ઉપર પડી એ અટાણે અમારા ગાડી બારણે બે ત્રણ પડ્યું ને તો લાઈકો મૂકી દે અમારા માણા એવા કે કેવા આવ્યા કે માલકીન ચાવી લાવો.
આપે દા ઠકુરાઈ
એટલે ના આપણે તો આ કેવા આવ્યા તડકે બહુ છે ને કે માલકીન ચાવી લાવો, બે ત્રણ ગાડી અમારી પાર્કિંગમાં તડકો આવે તો ને સાંયે રાખી દે.
માલકીન.
મિત્રો આવું છે. મેં કીધું લઈ જાવ ને તમે બપોરા કરી લેજો ભાઈ, અમારા શરમાળ છે થોડાક,
એટલે હા નો આવે એ ક્યાંય.
એ મીડિયામાં આવવા માંગતા નથી અમારા બાજુ.
એ કે મને કોઈક ઓળખી જાય તો એ કે રસ્તામાં તમે વિડીયામાં હું અમને તો અત્યાર સુધી કોઈ સામું નથી મળ્યું.
બરફ નાખી દીધો પાછો, ઠંડો બરફ સારું, ઠંડો રસ.
તો જો બેન હે એ મિત્રો, જો કેરીને એક રસ છે બનીને તૈયાર અને ઠંડો રસ માતાજીને આપણે થાળ ધરાવી દઈએ. તો આવી રીતના હે બધો થાળ મિત્રો. ભગવાનને આપણે ભોગ હવે કમ્પ્લીટ થાય ત્યારે વિડીયો લાંબો થઈ ગયો તો હવે થવા દો, પાણી ધરી દઈએ.
હા,
હવે શું લાંબો થાહે.
હવે હું લાંબુ થઈ થઈને થઈ જાય દુનિયામાં. એક વાટકામ નાખે ને નહીં ધોરે હાથું થાય.
નહીં ધોરાય.
તો બેન જો અત્યારે કેરીનો રસ ધરાવે છે ને ધરાઈ જાય એટલે આપણે બધા ભગવાનને કહી દઈશું.
નહીં હોય
તો પહેલાં આપણે
બાપુજી બધાને થાળી લે ખાઈ લેવાની.
આ થાળી વાટકાઓની બધું આપણે અહીંયા તૈયાર રાખીએ એટલે હે ને મિત્રો, કેરીનો રસ બધો ધરાઈ જાય.
લે
અને એક કોરમાં હે એ વાટકા લૂંટી જાય ને બેન એક કોર જો આમ કેરીનો રસ નાખતી જાય અને પછી જ આપણે ભગવાનને અહીંયા ધરીએ સાવ.
તો આ રોજ ઉડે ને.
એવું હે
હા,
તો લે મુરબો જ
તો રસ ધરાઈ ગયો છે કેરીનો ને હવે છાશ બેન ધરી દે છે વાટકાઓમાં ભગવાનને. ને પાણી જો માં ધરાવી દઈએ. તો રોજ આવી રીતે જ આપણે થાળ ભગવાનને ધરાવીએ બપોરે, પછી જમીએ. અમારા નિયમો છે મિત્રો કે આમ પહેલાં ભગવાનને થાળ ધરાવીએ ને પછી આપણે ભોજન જમવા બેસીએ, બપોરે હોય કે સાંજે હોય. તો બધી થાળીઓ લાગવા માંડી છે એક પછી એકમાં. જો પાણી ધરી દઈએ.
લે ઓલી બીજા વાટકા તો આ દે ત્રણ વાટકા ધોરા
થઈ જાય. એક કરવી જોઈએ મકાન
હાર્યો એક
પાણી.
એવું તો પાણી.
તો આજે રવિવાર છે ને રસ, સંભારો, ગલકાનું શાક, રોટલી, ફરફર, પછી આથણું છે કેળાનું, બધાય ભગવાનની થાળ ધરાવાઈ ગયો ને છાશ ને બધું આપણે ધરાવી દીધું ભગવાનને ને કાનુડાને આપણે કહીશું. ને આ બધી ત્રણ માતાજીઓ ને ચાર માતાજીઓ
આ ત્રણ દેવીની હે કાયમ બધાની થાળી તો લાગતી જ હોય મિત્રો, પણ આ ત્રણ દેવીઓ હે માતાબારી, મા અડકાઈમાં, મેલડી માતાજી, મા વાઘેશ્વરીની હે. કે આવજો હે ભગવાન, ભોગ લેવા સ્વીકાર કરજો નંદલાલ માતાજી, આશીર્વાદ દીજો ને મારા મિત્રો ઉપર.
ને આજના થાળીઓ છે ભગવાનની. આપણે કાનુડાને કહી દઈશું કે હે નંદલાલ, તમે આવજો જમવા બપોરા કરવા કાના.
નંદલાલ હાલો બપોરા કરવા શાક રોટલા છાસ ને બધું રસ ને રોટલીયું.
તો બસ આ બધું એટલું છે આપણે ભગવાનને ધરવામાં. આવજો તમે.
તો આવજો મિત્રો પ્રસાદ લેવા.
તો જો આ બધો થાળ છે આપણે લગાવી દીધો ભગવાનને અને બધી થાળીઓ આપણે ભગવાનને આજ ભોગ લગાવી દીધો.
હું ને મારી જગ્યાએ મને ગમે નહીં.
આજ જમવામાં આ હતી થાળ બધું માએ બનાવી લીધેલું છે ને બેન જગ્યા કરીને બેસે છે, તો કંઈ વાંધો નહીં, ભલે બેહે, બેહવું જ જોહે, બધું જમવાનું તૈયાર છે તી.
હટકા તું ઓલી થાય.
હા
તો તમે આવજો મિત્રો, ચેનલને લાઈક શેર સબસ્ક્રાઈબ કરજો. રોજ નત નવા વિડીયા જોવા આ સાઈડ આવતા રહેજો અને આનંદ કરશું આપણે ભેગા બેસીને.
હા,
ને આજે જમવામાં હે તો અડધી સારી જ હું તો ખાય છે, એક રોટલી થોડું થોડું ને પછી મળીએ. માં જો આવે કાનુડાને કે બહુ જાજુ નહીં ખાય, અમે થોડું થોડું જ ખાય મિત્રો.
થોડું થોડું ખાય, બટકું બટકું ખાઈ લઈએ. હાલો.